તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ઉજેતી ગામમાંથી. તો ડીજે બંધ કરીને આપણે, અરે ચાલુ કરીને બંધ કરી દીધું ને હવે તાડપત્રી અહીંયા ઢાંકેલી છે. હવે તાડપત્રી ખોલે એટલે ટેસ્ટિંગ બેસ્ટિંગ લઈએ ડીજેનું અને ઓર્ડર પતાવીને પછી આપણે સાંજે જવાનું છે બરોડા દશામાનું આગમનનો પ્રોગ્રામ કરવા માટે જાનુ સાઉન્ડમાં. તો ચલો મળીએ ગાઈસ થોડી વારમાં.
मत सोचना, क्योंकि हम हर बार नए अंदाज में नजर आते हैं।
આખી ખરાખરીના ખેલમાં હાર તારી જ છે, કારણ કે બેટા, હવે આ ડીજે રિપેરિંગ વાળી છે.
શું થયું? તો ફાઇનલી ગાઈસ, ઉજેતી ગામમાં પ્રોગ્રામ પતી ગયો છે અને અત્યારે હાલમાં અમે ઉજેતી પ્રાથમિક શાળા જતા અમે ઊભા રહ્યા છીએ. હું, નિલેશ ભાઈ, અમારા એનવાય સાઉન્ડના સ્ટાફના માણસો હપો, જીગો, રોશન, યોગલો, પૃથ્વી અને અમિત. અમે ગાઈસ આટલા જણ છીએ અને ફર્સ્ટ ક્લાસ પ્રોગ્રામ પતી ગયો છે, મજા આવી ગઈ છે. તો ચલો હવે મળીએ થોડી વાર રહીને. પ્રોગ્રામ પતી ગયો છે.
હા, ખાઈ લઈએ ખાઈ લઈએ. તો ગાઈસ ચલો હવે નીકળીએ, ઘરે જઈને મળીએ તમને. હવે સિસ્ટમ ઉતારી દેવાની છે, સાયલન્ટ જનરેટર બી હવે આપી દેવાનું છે, ભાડેથી લાયા હતા. તો ચલો હવે મળીએ. તો ગાઈસ ચલો મળીએ હવે ઘરે જઈને મળીએ હવે. તો ફાઇનલી ગાઈસ તમારો પ્રોગ્રામ પતી ગયો છે અને મેં નહીં ધોઈને ફ્રેશ થઈને આવી ગયો છું. અને આ બાજુ હવે સાયલન્ટ જનરેટર ઉતારીને આપી દેવાનું છે, કારણ કે આપણું નથી, ભાડાનું છે. તો સાયલન્ટ જનરેટર મોકલાવી દે. ખ્યા છે, ખ્યા છે આ બાજુ ચડાયેલું તો ચેન કપવાથી પણ ઉતારવાનો ક્રેનથી, કારણ કે ટાઈમ નહીં ગાઈસ. આપણે સાંજે જવાનું છે બરોડા દશામાનું આગમન કરવા માટે janu sound લઈને. એટલે પહેલાં આપણા સાઉન્ડમાં બધું ક્લિયર કરી દઈએ, ભાડું બાડા વાળાઓને આપી દઈએ માલિકને જનરેટર. પગ જોજેલા બોલાય ને.
ચિન્ટુ તો ઉપર જ
હા હો. તો ગાઈસ હવે આ ટ્રેક્ટર જશે આપણા ઘરે. આ મીકીને છૂટું પાડીને આ જનરેટરનું જે પેલું જે છે સ્ટેન્ડ એ લેતા આવશે, ત્યાંની પર મીકીને આપી આવશું કમલેશ કાકાને, એટલે કે જનરેટરવાળા ભાઈને. તો ગાઈસ જનરેટર અહીં મૂકી દીધું છે અને હવે આ લઈને જશું ઘરે, ઉતારી દઈએ આને. પછી સાયલન્ટ જનરેટરનું સ્ટેન્ડ છે લેતા આવશું.
ની બે જાદા ને પેચિંગ માર લે.
હા, જા દે, જા દે,
પેલું કશું પડે એવું નહીં, માર જા દે.
પકડ દો લા, એ ટાયર લહર્યું.
એ આપા બે જા, હાર તું રે તા પેલું કાપલું માં
તો ગાઈસ ચલો હવે ઘરે જઈએ, આ મૂકી દઈએ, આ મૂકી દઈએ ગાઈસ.
એ માનના મેં કામ તમે કરતો
એટલે કે ઓય તાડપત્રી ચાલજો લા,
ચાલ ગઈ ગઈ એ તાટપત્રી ચાલ તુરે છોડ દીધી એ
જોજે ક્રેન વાગે ના માથામાં.
બસ ઉપર બેહી જા, ધ્યાન રાખ બસ.
તો હવે આ મૂકી દઈએ ગાઈસ, હમણાં કીધું તમને એ પ્રમાણે. ચડ્ડો પહેર્યો ગાઈસ નીલિયાએ. ના મળીએ ગાઈસ થોડી વારમાં
અમારો ઓર્ડર પૂરો થઈ ગયો ક્યારે 25 તારીખ.
25 તારીખે. તો ગાઈસ પ્રોગ્રામ પતી ગયો છે.
ભાઈબાન સાઈડે અન્ને
કોણ છે?
જે હોય
તો ગાઈસ પ્રોગ્રામ પતી ગયો છે. હવે ડાયરેક્ટ
ઓ ભાઈબાન
25 તારીખે પ્રોગ્રામ છે આનંદપુરા ગામમાં.
ઓર્ડર કરવાનો બાકી છે.
જાય જાય જાય.
અને આ બાજુ રોશન ટ્રેક્ટર ચલાવે છે.
ઓકી જાય તો ફોન આપે. આ બધું ના આવું.
ઓય, નવરો પર તો બધું ફિટ કરી દે છે, બહુ હલે છે.
અલા
ઓ નો નો નો, ઓ નો નો નો, નવા નવા કપડા બગડી જશે ગાઈસ.
अब भी नहा के आया था मरी ना ऊपर
તો ફાઇનલી ગાઈસ ઘરે આવી ગયા છીએ અને હવે મેં કીધું હતું ચાલો ડાયરેક્ટ આપણે 25 તારીખે ઓર્ડર છે, 25 તારીખે ગાડી કાઢશું. અને આ બાજુ છૂટું પાડીને હવે આ યુ છે જનરેટરનું સ્ટેન્ડ, એ લઈ જશું. તો ચલો હવે બધું કામકાજ થઈ જાય પછી મળીએ.
આવશે ને પણ
ચાલશે ને?
બસ કરે કર દઉં બસ લે
કેમ કે આઈપણ બેસેલું નહીં દેખાતું તો રિક્ષા જ દેખાય.
વાંધો નહીં, વાંધો નહીં, બસ એવું કર
બસ થઈ ગયું.
હા,
નહીં મૂકી ને તો પાછળ લઈને આગળ ને આગળ કહું
થયું સર.
કશું ના થાય લા. હડો વોકું થઈ ગયું નહીં લાગતું તો કશું થાય નહીં.
આઈ ગયા, નીકળી ગયા. પટ્ટો ને ક્લેમ લેતા બસ આ દે ને તું તો પેલું લે લે લોટ લઈ નીકળી.
જોજે તારો પગ પૃથ્વી કેવું છે.
આને ધક્કો મારો હું એટલે કે ભાઈ સર આગળ આવે પાછળ આવે આલા નીચે થઈ જશે.
અંદર કરે
કઈ
હા થઈ બાઈકે જોઈન કરીને આવતા હોય તે
કોણ જેવું કશું વજન નહીં આને તો.
કીધું ખરું, બાઈકે જોઈન કરતા.
<laughs> તો ગાઈસ ચલો જોઈન થઈ ગયું છે, હવે લઈ જઈએ આની પર સાયલેન્ટ મૂકી દઈએ હવે. અને આ બાજુ આપણી ટ્રોલી મીકાઈ ગઈ છે.
ભાઈ ચાલો.
ઓ ઓ ઓ. તો ફરીથી લોકેશને આવી ગયા છીએ અને હવે જનરેટર મૂકી દઈએ.
આગે આગે
ધક્કો મારો અમિત, ધક્કો મારો.
તો ફાઇનલી ચલો મીકાઈ ગયો છે સાયલેન્ટ, હવે આપી દઈએ ભાડું બાડું બી આપી દઈએ, ક્લિયર કરી દઈએ હવે સાયલેન્ટનું ભાડું. આપવાનું ખોલવાનું બાકી છે ને આ બાજુ. તો ગાઈસ સાયલેન્ટ ચડાવીને હવે અમે બરોડા આવ્યા છીએ, મેં અને નીલેશ સેવસળ ખાવા માટે, અને પબ્લિક બહુ છે ગાઈસ. તો ચલો નામ બોલે આપણું એટલે સેવસળ ખાવા જઈએ. તો ગાઈસ સેવસળ ખાવા બેસી ગયા છે હું, નીલેશ, અને બહુ પબ્લિક છે ગાઈસ બરોડામાં. તો ચલો સેવસળ ખાઈ લઈએ, પછી ઓર્ડરમાં જવા નીકળીએ. તો ગાઈસ સેવસળ ખાઈને હવે અમે જઈએ છીએ, આપણો ઓર્ડર છે ત્યાં, janu sound છે ત્યાં. અને અત્યારે અમે હાલમાં અહીં ઊભા છીએ. આ કયો ગેટ ચલા આપણને આઈડિયા નહીં, પણ અહીં અમે ઊભા છીએ. લાલ ટ્રાફિક સિગ્નલ આવી ગયું છે એટલે ચલો લોકેશને જઈને મળી આવો. તો ગાઈસ અમે અકોટા બ્રિજ છે ત્યાં આવી ગયા છીએ, આ અકોટા બ્રિજ. અને આ બાજુ બધા, અને કેટલી બધી પબ્લિક લાગતો તો આ એક નંબર. ગાઈસ આ છે બરોડાનું અકોટા બ્રિજ, મસ્ત લાગે ને.